સમાચાર અમદાવાદથી પ્રાપ્ત થઈ રહ્યા છે. દસક્રોઈ તાલુકામાં બારે મેઘ ખાંગા થયા છે. સૌથી વધારે વરસાદ દસક્રોઈમાં લગભગ 9 ઇંચ જેટલો વરસ્યો છે, જેના કારણે તમામ જગ્યાએ પાણી જ પાણી છે. બપોરે 2 વાગ્યા સુધીમાં 9 ઇંચ વરસાદના કારણે જાણે આખું દસક્રોઈ ડૂબી ગયું છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા ચેતન બાંભણિયા પાસેથી પ્રાપ્ત કરીશું. ચેતન, શું સ્થિતિ 9 ઇંચ વરસાદના કારણે દસક્રોઈમાં?
જી, દસક્રોઈ તાલુકાનું જે પાલડી કાકસ ગામ છે તેનો જે મુખ્ય માર્ગ છે તેની પર પાણી ભરાઈ ગયા છે. વરસાદી પાણી અને જળ ભરાવને કારણે ટ્રાફિક છે તે બિલકુલ મંદ થઈ ગયું છે. આપ આ સીધા દ્રશ્યોમાં જોશો કે જે મુખ્ય માર્ગ છે તે આખો જ માર્ગ પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને વાહન ચાલકો પણ ડરી ડરી અને ખૂબ જ ઓછી સ્પીડથી ચાલી રહ્યા છે અને આ જળ ભરાવની સમસ્યાને કારણે ક્યાંક ને ક્યાંક વાહન ચાલકોમાં પણ ડર છે, કારણ કે મોટા ભાગના રસ્તાઓ ભરાઈ ગયા છે. પાણી ભરાઈ જવાને કારણે રસ્તાઓ પણ તૂટી ગયા છે. રસ્તાઓ પર ક્યાંક ને ક્યાંક બબ્બે ત્રણ ત્રણ ફૂટ ઊંડા ખાડાઓ પડી ગયા છે અને આ ખાડાને કારણે કેટલાક વાહન ચાલકો ડરના કારણે યુ ટર્ન પણ લઈ રહ્યા છે. આપ આ સીધા દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, એક જે કાર ચાલક છે તેમને આગળ જવા માટે દહેશત લાગતા તેમને યુ ટર્ન લઈ અને પરત જઈ રહ્યા છે. આમ કેટલાક ટ્રક ચાલકો અને જે રિક્ષા ચાલકો છે તે પણ ડરી ડરીને વાહન ચલાવી રહ્યા છે, કારણ કે અમદાવાદ ગ્રામ્ય વિસ્તારમાં ગઈકાલે રાતથી જે મુશળધાર વરસાદ પડી રહ્યો છે, હાલમાં પણ અહીં વરસાદ ચાલુ જ છે અને મુશળધાર વરસાદને કારણે જે મુખ્ય માર્ગો છે ત્યાં પાણી ભરાઈ ગયા છે અને ક્યાંક ને ક્યાંક નેશનલ હાઈવે ઓથોરિટી, જે જિલ્લા પંચાયત અને જે ગ્રામ પંચાયતના જે તંત્ર છે તેમની પણ પોલ ખુલી ગઈ છે, કારણ કે જે પ્રી મોન્સૂન કામગીરીના જે દાવાઓ થતા હોય છે તે દાવાઓ કાગળ ઉપર લાગી રહ્યા છે. આ રોડ ઉપર આટલું બધું પાણી ભરાઈ ગયું હોવા છતાં પણ પોલીસનું કોઈ તંત્ર અથવા તો ગ્રામ પંચાયતનું પણ કોઈ તંત્ર દેખાતું નથી અને જે વાહન ચાલકો છે તે ભગવાન ભરોસે ચાલી રહ્યા છે, કુદરતના ભરોસે ચાલી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો જે દ્રશ્યમાં જે વાહન ચાલકો છે તે ડરી ડરીને ગાડી ચલાવી રહ્યા છે, કારણ કે ક્યાંક ને ક્યાંક ગાડીઓ પણ ફસાઈ જવાનો દહેશત છે, છતાં તેઓ જીવના જોખમે કાર ચલાવી રહ્યા છે. આપ આ સીધા દ્રશ્યોમાં જોઈ રહ્યા, એક કાર આવી રહી જે પૂરપાટ ઝડપે આવી રહી છે અને જે તેની પાછળ જે ટ્રક આવી રહ્યો છે તે પણ જે ટ્રક છે તે પણ ધીરે ધીરે પસાર થઈ રહ્યો છે, કારણ કે રસ્તા પર પાણી ભરાઈ જવાને કારણે ટ્રક ચાલકને પણ ક્યાંક ને ક્યાંક ગાડી ફસાઈ નહીં તેની દહેશત છે. આમ આ જે પાલડી કાકસ જે રોડ છે મુખ્ય માર્ગ પર તેની ઉપર પાણી ભરાઈ જવાને કારણે, જળ ભરાવને કારણે વાહન ચાલકો અને સામાન્ય નાગરિકો છે તે હાલમાં મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આ મુશ્કેલીમાંથી તેમને ક્યારે પાર મળશે તે પણ જોવું રહ્યું. જી.